ઈન્સ્ટાગ્રામ પર હજારો ફોલોઅર્સ ધરાવતી અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર રિદ્ધિ સુથારે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. આણંદના લાંભવેલ નજીક આવેલી મોટી નહેરમાં કૂદીને તેણે આપઘાત કરી લીધો. તેણે પોતાની કાર સાઈડમાં રોડ પર પાર્ક કરી હતી અને કેનાલમાં પડીને જીવન ટૂંકાવી દીધું. ઘટના અંગે જાણ થતાં તરવૈયાઓની મદદથી રિદ્ધિ સુથારની શોધખોળ શરૂ કરવામાં આવી. ખેડા જિલ્લાના કણજરી ગામ નજીકની કેનાલમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો. પોલીસે રિદ્ધિ સુથારના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને તેના આપઘાત પાછળના કારણો જાણવા તપાસ શરૂ કરી છે. રિદ્ધિ સુથાર છેલ્લા કેટલાક વર્ષોથી સોશિયલ મીડિયા પર સક્રિય ઇન્ફ્લુએન્સર તરીકે જાણીતી હતી. બોરિયાવી ગામના ઋષિન પટેલ સાથે તેણે ચારેક વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા હતા. ઋષિન પટેલે તાજેતરમાં યોજાયેલી બોરિયાવી નગરપાલિકાની ચૂંટણીમાં જીત મેળવી હતી અને તેઓ પાલિકાના કારોબારી ચેરમેન બન્યા હતા. રિદ્ધિ સુથાર સોશિયલ મીડિયા પર એક સક્રિય વિડીયો ક્રિએટર હતી. ઇન્સ્ટાગ્રામ પર તેના હજારો ફોલોઅર્સ છે. તે પોતાના એકાઉન્ટ પર અવનવા કન્ટેન્ટ શેર કરતી હતી. 4 વર્ષ પહેલાં લગ્ન કરનાર રિદ્ધિ સુથારને 1.5 વર્ષનું એક સંતાન પણ છે, જે હવે માતા વિહોણું બની ગયું છે. રિદ્ધિ સુથારના આપઘાતથી તેના પરિવારજનો અને હજારો ફોલોઅર્સ આઘાતમાં સરી પડ્યા છે.